નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
પૂર્વ કચ્છમાં ગુનેગારો સામે પોલીસની કડક કાર્યવાહી. NDPS કેસના આરોપીઓ ગેરકાયદેસર મકાન પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. પૂર્વ કચ્છના અંજાર તાલુકાના સિનોગ્રા ગામે NDPS કાયદા હેઠળ આરોપી મોહમ્મદ હાજી મોહમ્મદ હુસેન સૈયદ સામે પોલીસ અને જિલ્લા પ્રશાસને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી દ્વારા ગ્રામ પંચાયતની સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે મકાન બાંધવામાં આવ્યું હતું, જેનો ઉપયોગ તે ગેરપ્રવૃત્તિ કરવા માટે કરતો હતો. મોહમ્મદ હાજી મોહમ્મદ હુસેન સૈયદ અગાઉ પણ નશાની હેરાફેરીમાં ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. પોલીસના રેકોર્ડ મુજબ આરોપી નશાના કારોબારમાં સંડોવાયેલો છે. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન ડ્રોન દ્રશ્યોમાં સ્પષ્ટ રીતે આરોપીના ગેરકાયદેસર મકાનનો ફેલાવો એટલી હદે વધાર્યો હતો કે તે જોવા મળ્યો હતો. સ્થાનિક તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી કરાઈ હતી, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. આ કાર્યવાહીથી પૂર્વ કચ્છના વિસ્તારોમાં કાયદો હાથમાં લેનાર શખ્સો સામે માટે સખત સંદેશો મોકલાયો છે કે હવે કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય ચલાવી લેવામાં નહીં આવે. જિલ્લા પ્રશાસન અને પોલીસ તંત્ર આ પગલાંની વિસ્તૃત પ્રશંસા થઈ રહી છે. Story Bharat Thakor, Abhi crime news, Kutch.